ખાલી મેં કીધું જીર્ણોદ્ધાર નહીં, મેન્ટેનન્સ ગોઠવજો, પૂજારીનું કાંક થાય એવું કરજો. નકર પૂજારી હું મંદિરને શું કરશે? જેટલી રિસ્પેક્ટ ભગવાનને આપો એટલી જ રિસ્પેક્ટ એના પૂજારીને આપો. તમે જાઓ ને પાછા એમ કહો કે એ મહારાજ વાળેલું નથી તો વાળવા વાળો રાખ્યો છે. આદર અને ભાવ સાથે હોવું જોઈએ. મંદિરો બનાવીએ છીએ, જૈનના સાધુઓને ક્યાંય ભીખ માગતા જોયા છે આપણે? તો આપણે મંદિરો હવે અત્યારે સારું છે, ભગવાનની કૃપા છે, કરોડ કરોડ દોઢ દોઢ કરોડના મંદિરો થાય, તો પૂજારીની માટે આજીવિકામાં શું? એને આજીવિકા નહીં હોય તો એની તમારી જેમ જીવન ધોરણ ઊંચું લઈ જવું છે. એને જો એને આજીવિકા નહીં હોય તો મંદિરો મૂકી મૂકીને જતા રહે છે. આ પ્રતિષ્ઠા જ્યાં થઈ છે ત્યારે ગામ લોકો સંકલ્પ કરે કે અમે રોજ સાંજે મંદિરે દર્શને જશું. મંદિરો મોટા મોટા થઈ ગયા, દર્શનાર્થીઓ કોઈ નહીં, રોંઢા સુધી ત્યાં બેઠા હોય. જેવા મહારાજ આવે ને એટલે ઊભા થાય, બાપુ હાલો હાલો મહારાજનું કામ કરવા દો. એટલે આ મહારાજનું કામ છે, એ ગામનો પ્રતિનિધિ છે, ગામ વતી પૂજા કરે છે, એટલે ગામે એને હાચવવાની ફરજ છે. મંદિર બનાવો એની પાછળ મેન્ટેનન્સ મૂકતા જાજો. પૂજારીની આવક ચાલુ રહેશે તો મંદિર મેન્ટેન થશે. અને વાઘા હાટું ખરડા કરવા પડે, દિવેલ હાટું નીકળવું પડે, આ શરમાવા જેવી વાત છે.